હાલમાં જ દુબઈના અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે. અહીંયા હિન્દુ મંદિર બનાવવાનું કારણ છે કે અહીં પાંત્રીસ લાખથી પણ વધારે ભારતીયો વસે છે. ત્યારે આ પ્રસંગે અક્ષય કુમાર, વિવેક ઓબેરોય અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ દિલીપ જોશીએ પણ મુલાકાત લીધી હતી. આ મંદિર વિશે વાત કરીએ તો સત્યાવીસ એકરમાં ફેલાયેલું આ મંદિરનું નિર્માણ બોચાસણ નિવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસ દ્વારા કરવામાં આવ્યું છે. આ બાંધકામ પાછળ લગભગ સાતસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને આ મંદિરની ખાસ વાત વિશે વાત કરીએ તો આ મંદિરમાં દસ અલગ અલગ સ્થળો અને સ્તરો પર છત્રીસ સેન્સર લગાવવામાં આવ્યા છે. આ મંદિર તે સમયે મંદિરમાં દબાણ અને તાપમાન શું છે તેનો રિયલ ટાઈમ અને ડેટા પણ આપશે. આ ઉપરાંત આ સેન્સર ભૂકંપ અને જમીનની હિલચાલ વિશે પણ માહિતી આપશે. આ મંદિર તેની ભવ્યતાને કારણે જ દુનિયાભરના લોકોને આકર્ષે છે. મંદિરના સાત ગર્ભગૃહની મૂર્તિઓ પણ ભારતમાં અલગ અલગ જગ્યાએથી લાવવામાં આવી છે. સાથે જ આ મંદિરના દરેક પથ્થર રાજસ્થાનની વર્કશોપમાં કોતરવામાં આવ્યા છે, જેમાં ભારતીય લાલ રેતીના પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જેની ખાસ વાત છે કે આ પથ્થરો પચાસ ડિગ્રી તાપમાનમાં પણ ગરમ થતો નથી અને આ પથ્થરોને ગુજરાતના બંદરેથી જહાજ દ્વારા અબુધાબી લાવવામાં આવ્યા હતા.